નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના 11 રોટરી ક્લબ દ્વારા છેલ્લા 2 વર્ષથી સયાજીબાગ ખાતે આવેલ પક્ષીઘરના પેઝન્ટ સેક્શન દત્તક લેવામાં આવે છે. આ રોટરી ક્લબ દ્વારા સયાજી ઝૂના 12 પિંજરા દત્તક લેવામાં આવ્યા હતા. ઘણા વર્ષોથી કાર્યરત એવી પ્રાણી પક્ષી દત્તક યોજના હેઠળ વ્યક્તિગત અથવા સંસ્થા દ્વારા પ્રાણી અથવા પક્ષી દત્તક લઈ શકાય છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા તમામ ઝૂમાં કાર્યરત છે. રોટરી ક્લબ તરફથી છેલ્લા 2 વર્ષથી આ અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. 12 પિંજરા રોટરી ક્લબ તરફથી દત્તક લેવામાં આવ્યા છે, જેમાં કુલ 24 પક્ષીઓનો સમાવેશ થાય છે. આ 12 પિંજરાની માવજતનો વર્ષનો ખર્ચો રોટરી ક્લબ દ્વારા કરવામાં આવશે, જે ચેક અથવા ડીડી વડોદરા મ્યુનિસિપલ કમિશનરના નામનો બનાવી જમા કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા તમામ અધિકારીઓ તેમજ પદાધિકારીઓનો આવા પર્યાવરણલક્ષી તેમજ સેવાકીય પ્રવૃત્તિમાં પૂર્ણ સાથ, સહકાર, સહયોગ અને માર્ગદર્શન રહે છે. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ વડોદરા વનના રોટેરિયન પૂર્વ પ્રમુખ સીએ નયન કોઠારી, ઝોન 4ના પબ્લિક ઇમેજ સંયોજક રોટેરિયન પિંકી પટેલ સહિત વડોદરાની તમામ રોટરી ક્લબના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે રોટરી ઇન્ટરનેશનલ એક 100 વર્ષ કરતાં વધુથી આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત એવી સામાજિક સંસ્થા છે. સમાજમાં અલગ અલગ જગ્યાએ અમે વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. એના ભાગરૂપે છેલ્લા 3 વર્ષથી કમાટી બાગના વિવિધ બર્ડ્સને દત્તક લઈએ છીએ અને કમાટી બાગ જોડે એક સામાજિક પ્રવૃત્તિનું અમે આયોજન કર્યું છે. સૌપ્રથમ એક બર્ડને દત્તક લેવાથી શરૂઆત કરી હતી. ગયા 2 વર્ષથી વડોદરામાં 11 અલગ અલગ રોટરી ક્લબ છે, એના પ્રતિનિધિઓ તરીકે અમે લોકોએ 11 પાંજરા અને 11 પાંજરાના બર્ડ્સને દત્તક લઈને અહીંયા એક આખા રોટરી ઝોનનું નિર્માણ થયું છે અને તે માટે ઝૂ ઓથોરિટી, પાલિકાના અધિકારીઓ એ દરેક તરફથી અમને ખૂબ સારો સહકાર મળેલ છે.
કુલ કેટલા બર્ડ્સ છે?
અરાઉન્ડ 11 પાંજરા છે અને એની અંદર જે બધા બર્ડ્સ છે, 11થી વધુ બર્ડ્સને અમે લોકોએ અલગ અલગ મેમ્બરે એને સ્પોન્સર કરીને અહીંયા દત્તક લીધેલ છે.
આજે રોટરી ક્લબ, બધી રોટરી ક્લબ બરોડાની ભેગી મળીને 12 ક્લબ છે, તો અમે 12 બર્ડ્સને એડપ્ટ કરેલા છે. એનો હેતુ એ છે કે support to the corporation and the garden and environment અમારું એક ફોકસ એરિયા છે, તો એના માટે અમે આ એડપ્ટ કરેલું છે. લાસ્ટ યર પણ કર્યા હતા અને આ વખતે કરીશું અને time to come every year આ પ્રોગ્રામ અમે કરીશું. અમને ફાયદો અમારું જોતાં અમને એવું લાગે છે કે આ રોટરી ઝોન જે પાછળ આપણને દેખાય છે, એનાથી રોટરીની પબ્લિક ઇમેજ વધે છે. અને રિસન્ટલી આજે જ અમારે આ પ્રોગ્રામની અંદર 4થી 5 નોન રોટેરિયન આવ્યા હતા. એ જોઈને ઇન્સ્પાયર થયા અને એમણે બીજા બર્ડ એડપ્ટ કર્યા અને રોટરીમાં જોડાવા માટે તૈયાર થયા. તો અમે બે વસ્તુ જોઈએ કે સમાજને કંઈક ફાયદો થાય ને અમને પણ ફાયદો થાય. તો એ અમારો મુખ્ય હેતુ એ જ છે કે રોટરીને જેટલી પબ્લિસિટી મળે એટલી અમે કરવા તૈયાર હોઈએ છે, તો સમાજને પણ ફાયદો થાય ને રોટરીને પણ ફાયદો.
તાજેતરમાં યોજાયેલ G20 સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પર્યાવરણની સતર્કતા માટે સૂચન કર્યું હતું અને પર્યાવરણના મહત્વ અંગે શપથ લેવડાવ્યા હતા. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભાવનાબા ઝાલાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી "એક પેડ માં કે નામ" સૂત્ર અનુસંધાને વૃક્ષારોપણ કર્યું હતું.
मैं प्रतिज्ञा करता हूं कि पर्यावरण को बचाने के लिए अपने दैनिक जीवन में हर संभव बदलाव लाऊंगा। मैं यह भी वचन देता हूं कि अपने परिवार, मित्रों और अन्य लोगों को पर्यावरण के अनुकूल आदतों और व्यवहारों के महत्व के विषय में सतत रूप से प्रेरित करता रहूंगा। जय हिंद।
રોટરી ક્લબના આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના સયાજી ઝૂના ક્યુરેટર પ્રત્યુષ પાટણકર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ અને વાઇસ ચેરમેન જ્યોતિબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમથી પર્યાવરણ સાથે સંકળાયેલી પ્રવૃત્તિમાં સહભાગી થવા માટે સમાજમાં ખૂબ સારો સંદેશ જશે.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે વડોદરાના તમામ રોટરી ક્લબ, 11 રોટરી ક્લબ દ્વારા છેલ્લા 2 વર્ષથી આપણા પક્ષીઘરના ફેઝન્ટ સેક્શનને એડોપ્ટ કરવામાં આવે છે. પ્રાણી પક્ષી દત્તક યોજના જે ઝૂમાં ઘણા વર્ષોથી કાર્યરત છે, એ પ્રાણી પક્ષી દત્તક યોજના હેઠળ ઇન્ડિવિજ્યુઅલ અથવા ઇન્સ્ટિટ્યુશન, સંસ્થાકીય અથવા વ્યક્તિગત રીતે પ્રાણી કે પક્ષી એડોપ્ટ કરવાની આ સ્કીમ કેન્દ્ર સરકારના સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા તમામ ઝૂમાં કાર્યરત છે અને એ સ્કીમના અંતર્ગત રોટરી ક્લબ તરફથી છેલ્લા 2 વર્ષથી આ સરસ અભિગમ કરવામાં આવી રહ્યું છે. આ ફેઝન્ટ સેક્શનમાં આવેલા 12 પિંજરા આ રોટરી ક્લબ તરફથી એડોપ્ટ કરવામાં આવે છે અને આ બારે બાર પિંજરાના પક્ષીઓની તમામ માવજતનો સાલાના ખર્ચ રોટરી ક્લબ દ્વારા માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીના નામે ચેક અથવા ડીડીથી આપણા ત્યાં જમા કરવામાં આવે છે અને જેમાંથી આખા વર્ષ દરમિયાન તેમની માવજત કરવામાં આવે છે. મહાનગરપાલિકાનો આમાં અને તમામ અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓનો આમાં સંપૂર્ણ અમને સહકાર અને સપોર્ટ મળેલો છે, માર્ગદર્શન મળેલો છે. આજરોજ આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીમતી વર્ષાબેન વ્યાસ અને જ્યોતિબેન આજે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે, ઉપસ્થિત રહ્યા છે. માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રીમતી ભાવનાબેન પણ કાર્યક્રમમાં આવવાના હતા, પરંતુ એમના ઘરે કોઈક મેડિકલ એમરજન્સી સિચ્યુએશનના કારણે આવી શક્યા નથી. અને આ કાર્યક્રમ છેલ્લા વર્ષ 2 વર્ષની જે આ એક ક્લબે આનું ઇનિશિયેટિવ લીધું હતું અને આ વર્ષે એ લોકોએ ફરીવાર આ રિન્યૂ કર્યું છે. જુલાઈ ટુ જૂન જ્યારે આ ક્લબનું પણ સાલાના વર્ષ હોય છે, દર વર્ષે એ લોકો આ કાર્યક્રમ લે છે અને એનાથી ખૂબ જ સારો સમાજમાં એક મેસેજ જાય છે કે આવી રીતના પર્યાવરણ સાથે સંકળાયેલી કોઈ પ્રવૃત્તિમાં સહભાગી થવા માટે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.